હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે બધાનું નવા વિડીયોમાં. કેમ છો બધા? મજામાં? આશા કરું મજામાં જ હશો. અને ફરી એકવાર સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. તો ભાઈ, આજે રામાપીર બાપાનો જન્મ મહોત્સવ છે, તો બધાને ભાઈ પહેલાં તો બહુ સારી શુભેચ્છા. અને આજે આપણે જવાનું છે રામાપીરના મંદિરે, તો હાલો મંદિરે જઈએ. દેગ ભજન એવું બધું છે, એટલે રામાપીરના મંદિરે જઈ. અને ખાસ એ કે આજ આપણે આ વ્લોગ નથી રહેવાનો, વિડીયો રહેવાનો છે. તો વિડીયો શૂટ કરીને પછી વોઇસ ઓવર કરી નાખશું, એટલે જોવાની મજા આવશે. દેગ ઉતારીને એવું બધું છે, એટલે વિડીયોમાં બન્યા રહેજો. હાલો મળીએ રામાપીરના મંદિરે.
હવે ભાઈ, અત્યારે આપણે મંદિરે આવી ગયા છે અને જો આ જગ્યાએ દેગ મેકાવાની છે. દેગ થોડી વારમાં મેકવાની છે હવે. તો ભાઈ, અત્યારે આવી ગયા રસોડે ને અહીંયા જો પ્રસાદીનું કામ ચાલુ છે. દૂધપાક મેકાઈ ગયો છે. દૂધપાકને ભાઈ હેઠે સોટે નહીં એમ હલાવે જ રાખવો પડે. અને દૂધપાક કમ્પ્લીટ થઈ ગયો ને હવે જો અમને ઠારવાનું કામ ચાલુ છે. હિતેશભાઈ ને મુકેશભાઈ ને રાજુભાઈ ને બધા દૂધપાકની ઠારે છે. તો હવે દૂધપાકની થઈ જાય પછી આપણે મંદિરે જવાનું છે, ત્યાં પણ દેગ મેકાઈ ગઈ છે.
પોથી રે ભરીને વણઝારો દીકરીનું કીધું પીરડીએ, દીકરીનું કીધું પીરડીએ. પાછા રે ધણી રે મારે
હા, નાનો નાનો
પીર મારા નો
એ રાજી.
રામદેવ મેરે રંગીલા.
બજરંગી જય બોલો બાપા બજરંગી. હવે રામ કેરી તમે રે દયાયા, સીતાજીને આપવાની નિશાની. જય બોલો બાપા બજરંગી. વાળા કોડલમાં
ભાઈ, આમ હાથ હેઠો રાખો.
બોલાવે માડી તારા બાળમાં ખોડલ આવો મારા મવા. હે બાલુડા આપણે પાયે પડે માં. હે ભૂલ કરો ને માપમાં ખોડલ આવો મારા મવા. અરે દુનિયા જોડા વાળા ખોડલમાં બોલાવે માડી તારા બાળમાં ખોડલ આવો મારા મવા.
તમે ઘણો દીવો રણુજાના રામદેવ પીર. એક દ્વારિકા તમારો વાલો જી પધાર્યા, તમે ઘણો દીવો રણુજાના રામદેવ પીર. તમે ઘણો દીવો રણુજાના રામદેવ પીર. હવે રમો રમો રામદેવ ચલો કુંવર મારી કાનાની પતરા ગોજી, રમો રામદેવ જી, રમો રામદેવ જી. પેલો પરચો રે માતા મીણું પૂરો, તમે પાતળા બનાના દૂધ પીધા રે, રમો રામદેવજી, રમો રામદેવજી. બીજો પરચો રે પિતા યજ્ઞ પૂરો, તમે રમો રામદેવજી, રમો રામદેવજી. ત્રીજો પરચો રે માતા નીલમ પૂરો, તમે મોટા દુખડા ઉતાર્યા જી, રમો રામદેવજી, રમો રામદેવજી.